આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હળવદ શહેરમાં તાલુકાના વિવિધ વિદ્યાર્થીઓ વહેલી સવારથી જ પરીક્ષા કેન્દ્ર પર હોંશભેર જોવા મળ્યા હતા. સાથે જ પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક સાથે આવકાર આપવામાં આવ્યો હતો. સાથે જ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપવામાં આવે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. હળવદની સદભાવના વિદ્યાલયમાં એક બ્લોકમાં એક વિદ્યાર્થીનીએ આજે gujarati પેપર આપ્યું હતું, જે વિદ્યાર્થી માલણીયાદ ગામથી મોડલ સ્કૂલમાં રિક્ષામાં અભ્યાસ અર્થે આવી રહી હતી. તે દરમિયાન રિક્ષાનો અકસ્માત થતાં જમણા હાથમાં ફ્રેક્ચર થયું હતું. ત્યારે આજે પરીક્ષામાં પેપર આપવા સક્ષમ નહીં હોવાથી શિક્ષણ અધિકારી દ્વારા વિદ્યાર્થીનીને રાઇટર ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જે આખી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીનીને પેપર લખી આપશે. ત્યારે હળવદમાં સદભાવના વિદ્યાલયમાં એક બ્લોકમાં એક વિદ્યાર્થીનીએ પરીક્ષા આપી હતી.
હળવદિયા મોડેલ સ્કૂલ હળવદ. આજથી એક મહિના પહેલાં દ્વિતીય પરીક્ષા ચાલુ હતી, એ દરમિયાન અમારી શાળાની વિદ્યાર્થી માલણિયાથી અપડાઉન કરી રહી હતી, જે રિક્ષામાં આવી રહી હતી. આકસ્મિક કારણોસર અકસ્માત થતાં એના જમણા હાથમાં ફ્રેક્ચર થવાથી એ વિદ્યાર્થીની આજ રોજ બોર્ડની પરીક્ષામાં પેપર લખવા માટે સક્ષમ ન હોવાથી અમારી શાળા દ્વારા અને મોરબી ડીઈઓ ઓફિસ દ્વારા એમને પેપર લખવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે એટલા માટે રાઇટર તરીકે લહિયાની વ્યવસ્થા કરેલ છે અને સમગ્ર પરીક્ષા દરમિયાન આ વિદ્યાર્થીઓને પેપર લખવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે એવી સમગ્ર વ્યવસ્થા અહીંયા સદભાવના સ્કૂલ દ્વારા તથા મોરબી ડીઈઓ ઓફિસ અને મોડલ સ્કૂલ હળવદ દ્વારા કરવામાં આવેલ છે અને એને બેસવા માટે પણ અલગ રૂમ પણ ફાળવવામાં આવેલ છે.